જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિત્ર ધર્મની. મિત્ર એવો શોધવો જે ઢાલ સરખ્યો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. એવા જ એક મિત્રની આજે વાત કરવી છે. એક વૃદ્ધ મરણ પથારીએ બેઠા હતા. તે સમયે તેમને બંને દીકરાઓને બોલાવ્યા અને કહ્યું, બેટા, હવે હું લાંબુ રહું એવું મને લાગતું નથી. આથી હું ગયા પછી તમે બંને શાંતિથી રહેજો. જો તમારે જુદું થવું હોય તો પ્રેમથી એકબીજા હપી અને જુદા થઈ જજો, પરંતુ ઝઘડો ન કરતા. અને છતાં પણ જો ઝઘડો થાય ને તો રામજીભાઈ મારા મિત્ર છે, એમને તમે બોલાવી લેજો અને તમારો ઝઘડો દૂર કરાવી લેજો. આટલું કહી એ વૃદ્ધ પિતા મૃત્યુ પામ્યા. તેની તમામ ક્રિયાઓ પૂર્ણ થઈ અને બંને ભાઈ રહેવા લાગ્યા, પરંતુ સાથે લાંબુ લઈ રહી ન શક્યા. અને એક વખત પાંચ હજારની વીંટી માટે ઝઘડો થઈ ગયો અને ઘરની અંદર મહાભારત ખેલાયું. બંને એકબીજા ઉપર ન કહેવાના શબ્દો કહેવા લાગ્યા અને ગાળોનો વરસાદ વરસાવ્યો. તે સમયે તેમના પિતાના શબ્દો યાદ આવ્યા કે જો ઝઘડો થાય તો મારા મિત્ર રામજીભાઈને બોલાવજો. આથી મોટા દીકરાએ રામજીભાઈને બોલાવ્યા અને કહેવા લાગ્યા કે આ વીંટી કંઈ એક નાનાની થોડી હોય, મને મળવી જોઈએ ને. એમ કહીને બંને એકબીજાના દોષો કાઢવા લાગ્યા. રામજીભાઈ ખૂબ સમજુ હતા. તેમને બંનેને એક બાજુ લઈ અને એવું તો સમજાવ્યું કે વીંટી ભૂલાઈ ગઈ, અને બંનેને સમજાવી બંનેને અલગ અલગ રાખી અને સરસ સાથે રહેવા લાગ્યા. સરસ ઝઘડો પતાવી અને એ રામજીભાઈ પોતાના ઘરે ગયા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને પાંચ વર્ષ વીતી ગયા. પાંચ વર્ષ પછી એ નવું વર્ષ હતું. નાનો ભાઈ મોટા ભાઈને પ્રણામ કરવા માટે એમના ઘરે ગયો અને આજે તેમને એ રામજીભાઈ નાના દીકરાને જે વીંટી આપી હતી એ વીંટી પહેરી અને મોટા ભાઈના પાસે ગયો. તે સમયે મોટા ભાઈને પગે લાગતા તેમને જોયું તો એના હાથમાં પણ એવી જ વીંટી હતી. આથી તેમણે મોટા ભાઈને પૂછ્યું કે તમે આ વીંટી ક્યાંથી લાવ્યા? તો એમણે કહ્યું કે મને તો રામજીભાઈ આપી. ત્યારે બંને ભાઈને શંકા ગઈ કે જો મારી પાસે વીંટી છે, તારી પાસે વીંટી છે, બંને પાસે સરખી વીંટી છે, તો શું આ રામજી કાકાએ આપણને બંનેને નકલી વીંટી આપી અને અસલી લઈને વયા નથી ગયા ને? આપણી સાથે ખેલ નથી થઈ ગયો ને? બંનેનો ગુસ્સો અંદર ફૂટી નીકળ્યો અને બંને સીધા રામજી કાકા પાસે ગયા. અને રામજી કાકાને મળતા પહેલા બંને વિચાર્યું કે આપણે સોનીને મળી લઈએ અને પછી રામજી કાકાનો વારો પાડીએ. એટલે રસ્તામાં આવતી સોનીની દુકાને જઈ અને વીંટી બતાવી કે જુઓ તો આ વીંટી. સોનીએ વીંટી જોઈને કહ્યું કે આ બંને વીંટી એકદમ સાચી અને ખરી છે. જો તમારે આ વીંટી વેચવી હોય તો બંનેના છ છ હજાર ગણી દઉં. ના ના, એ કે અમારે વીંટી ગણવી નથી, પણ આ વીંટી બનાવી કોણે? તો એને કહ્યું કે જે આ વીંટી નાનાના હાથમાં છે ને એ તમારા પિતાજીએ બનાવી હતી, અને આ જે બીજી વીંટી છે ને એવી જ વીંટી એ રામજીભાઈ બનાવી હતી અને પાંચ વર્ષ પહેલાં એ બનાવીને અહીંથી લઈ ગયા હતા.
તરત બંનેની આંખમાં આંસુ આવી ગયા કે જેમની સાથે આપણે ઝઘડો કરવા જતા હતા એ માણસે આપણો ઝઘડો દૂર કરવા માટે પોતાના પૈસા આપી અને વીંટી બનાવીને આપી અને ઝઘડો દૂર કરી દીધો. મનોમન તેમને વંદી રહ્યા અને બંને ભાઈ એકબીજાને ભેટી પડ્યા અને હવે ક્યારેય ઝઘડો ન કરવાની તેમણે પ્રતિજ્ઞા લીધી. એટલે મિત્ર આવા હોય, મૃત્યુ પછી પણ એમના દીકરાઓનું સમાધાન કર્યું અને એ પણ વીંટી આપીને, સોનાની વીંટી આપીને. તો મિત્રતા એમને ખૂબ સુંદર નિભાવી. આવા મિત્રોને વંદન કરવાનું મન જરૂર થાય.